ઈ જ ખેજડો હે?
આમાં હંગર્યા હતા. માણ પાછો આ ખેદડામાં હંગર્યા હતા. હું તો નાખી.
હા.
આમાં નીચે મૂક્યા હતા માણ પાછળ, માથે ખેદડો નાખ્યો હતો.
અમે વરહે પણ શસ્ત્ર કેવા છે, 13 13 વર્ષ સુધી કટાણા નહીં હોય.
હા હા.
કાં તો હમ હંગર્યા છે ને કાં તો હારામાં હારા છે.
હંગર્યા ને.
હા, આપણે એ જગ્યા ઉપર આવ્યા છીએ કે જે તે ટાઈમે ઓતરાને જે અહીંયા વિદાય આપી.
હા.
અને અહીંયા જે તમે કીધું ને કે કંઈક હું અપશુકન હું ઢોરાણું
અમર કૂપો.
અમર કૂંપો.
અને
અમર કૂપો એટલે બાપા જેને કહેવાય ને કે પીધા પછી માણસ અમર પદને પામે, ઈ જ અમર કૂપો કહેવાય.
એ અહીંયા ઢોરાઈ ગયો અમૃત.
અચ્છા.
અને કંકુ.
ઓહો હો, અમૃતે ઢોરાણું ને કંકુએ ઢોરાણું, એ ક્યાંથી આવ્યું હતું?
એ અહીંયા વિરાટ રાજાના રાજમાંથી બાઈને ભેગું દીધું હતું ને.
હવે કયો તો સપનાવાળી વાત.
હે, એ બ્રાહ્મણ આયા હતા.
અચ્છા.
એને એનો વડીલ કોક પાર્યો હતો ને, એ સપના આવ્યો છે.
હા, હા.
તો અમે ત્યાં હાજર નહોતા ને ગોતો આયા પણ પાર્યો ઉમાં દટાઈ ગયો છે.
એટલે પશ્ચિમ દિશા, પશ્ચિમ દિશા એટલે આથમણા શાયદ કોઈ જગ્યાએ ગણેશની મુખ હશે. અહીંયા ગેડીની અંદર ગણેશ ભગવાન આથમણું મુખ રાખી અને બેઠા છે.
એટલે દિયાના ચોપડામાં આવે છે બસ બારોટામાં.
એમ
લોકો ડોડિયો.
આપણે અત્યારે ગેડીની અંદર બેઠા છીએ.
હા.
અને કદાચ ભાઈ બીજાને તો કથાકથિત કે કીધા કીધી ઇતિહાસ હોય, પણ ગેડીના જ માણસોને પૂછે કે હકીકતમાં અહીંયા આપણું આ ગેડી પણ શું છે, ગેડીનો ઇતિહાસ ને પાંડવો અહીંયા રહેતા ને શું હકીકત છે, તો બાપા પાસેથી આપણે જાણશું કે અહીંયા આપણે શું હતું પેલું નામ ને પાંડવો રહેતા ને શું હું તમને.
રાજા વિરાટ રાજા હતા.
એમ?
હા, વિરાટ રાજા રાજ કરતા હતા.
હમ હમ
અને પાંડવો આયા, હું આયા હતા સુપે વેસે.
અચ્છા અચ્છા.
તો એને નોકરી કરવી હતી. પછી એને બાણ ભાત આવતા અહીંયા મીઠા નવાણ મૂક્યા, એ રાયમલિયું કહેવાય છે, પણ મીઠા નવાણ કહેવાય અમે.
અચ્છા, મીઠું નવાણ.
હોય એમાં ખેદડામાં ધીમે ખેદડું ઉખેડી માથે નાખેલી બાણ ભાથા માથે.
બરાબર. એટલે બધા વસ્ત્ર એના શસ્ત્ર હું છુપાયા.
ઉમાં છુપાયા.
હમ હમ હમ
પછી એને લીલા અહીંયા કરી નોકરી કરતા, ભીમ રસોઈયો હતા.
બરાબર.
અર્જુન બાઈમણાનું સ્વરૂપ લઈને એ ભણાવતા ને એવું કરતા બાઈમણાને.
અચ્છા, બાયમણનું રૂપ લીધું.
હા.
અર્જુને.
અર્જુન.
ખરાબ હતો ને.
એમ?
ખરાબનું નિવારણ કર્યું.
એમ, બરાબર બરાબર.
પછી એ જાતિ આ કૌરવ દુર્યોધને જાતિ જેમલ મલને મૂક્યો.
અચ્છા.
કે આના વગર કોઈ આના હવે બસ લેશે નહીં.
નહીં.
નહીં, અને આને સતો આ કરી.
અને સતો આ કરી.
હા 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 હા.
એટલે એણે એને માર્યો જેમત મલને, પણ એનું ત્યાં ઠકાણું નથી ત્યાં કારીગર છે.
ના.
એટલે
અને માર્યો અને પાર્યો નથી એમ.
બરાબર બરાબર.
તો આમાં શું છે કે ઘણા
હા.
ઘણા વરા થઈ ગયા ને હોય તો જે
યુગ બદલો થઈ ગયો, કળયુગ પછી આવ્યો.
હા, એમ.
બરાબર.
એટલે આમાં શું છે?
હા.
એક મેં તો ખૂબ શાસ્ત્રો વાંચ્યા છે.
હા, હા.
પણ શાસ્ત્રની અંદર પુરાવો નથી.
એમ?
ત્યાં મહાભારતમાં પુરાવો નથી.
એમ?
હોય.
તો લોકવાયકા હાલી આવે.
હા, એ તમે ગામો ગામ કે છે.
એમ?
બરોબર. મહાભારતની માલિકો રે અમે આખે આખા ખૂબ વાંચ્યા છે.
એમ?
એમાં નથી, એ બધું આવે.
અચ્છા.
પણ આનું ના આવે.
કેનું? આ જે આમ
ગેડીમાં જતા એમ.
એમ? તો પણ હતા ક્યાં?
ચારીકોર કચ્છની ચારીકોર દરિયો હતો.
હોય.
500 વર્ષ પહેલાની વાત છે.
હા, હા.
નવઘણ જ્યારે સિંધમાં સુમરામાં ચડાઈ કરી ને, ત્યારે ઝાલાવાડમાં થઈને હુઈ ગામ માથે ગયો તો ના દરિયો ઉતરાય એમ નહોતો.
હા. હા.
અને એની બેનનું રહી જતું હતું, તો કે હવે જીવીને શું કરું કે?
હા, હા, હા.
ત્યાં માતાજી ઈ નડેશ્રી પ્રગટ થયા.
હોવે, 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 હોવે.
ખોડિયાર ચોક ભરે ને નામ જુદા જુદા.
હા, હા, હા.
નડેશ્રીએ એને મદદ કરી અને આ દરિયો આટલું આ રણ ખોડી લીધું.
બરાબર, બરાબર.
મહાભારતમાં એનો કોઈ પુરાવો નથી કે દરિયાના પેટમાં હતી.
એમ?
અને આને તો ઘણો વખત છે ને સતયુગ હતો.
દ્વાપર હતો.
દ્વાપર પુરાવો નથી, બાકી દંત વાયકા બધે ઠેકાણે. એટલે એવું છે ને કે શાસ્ત્રમાં કોઈ વેદ શાસ્ત્રમાં પુરાવો નથી.
એમ? આ કેટલું સેટું કીધું તમે સ્થળ?
આ અહીંયા જ છે, તળાવ છે ગામની પાસે.
બરાબર, બરાબર.
પછી એણે ઘણી લીલા કરી છે. એક ઊંડો આવ્યો છે તે ભોંયરો કહેવાય છે.
હોવા, હોવા, હોવા.
અને ધબા કે ભીમ ધબા કહેવાતા એ હિમો છે તો કહેતા છે ને.
હા, હા, હા. કા એમને લોકવાયકા પડી ન હોય.
પડી ન હોય.
હા, હા, હા.
પછી એ 13 વર્ષ પૂરા ક્યાંથી કોક એને મૂક્યું તો લશ્કર કો ભીમ એને સત્તા કર્યા હારું.
હા, હા, હા.
છત્રપતિ હતો ને શિવા, એ દુર્યોધન.
હા, હા, હા. એને પેલો કેને મૂક્યો તો?
જેમલ મલને.
જેમલ મલને મૂક્યો. મતલબ એનો શાસ્ત્રમાં ભલે ઉલ્લેખ નથી, પણ આ લોકવાયકા મોટો કે એને મલને મૂક્યો હતો.
એમાં અમે નનકા હતા ત્યાંથી વાંચતા હતા, ઇતિહાસ ટીવીમાં હતો.
એમ?
એમાં જીમૂતમલ આવતો હતો પાછો.
એમ?
એટલે ઈ તો છે જ.
એમ?
પણ આ જગ્યાએ નહીં એમ.
બરાબર. આ સ્થળ નથી મિલતું. બરાબર.
હોય કે ના હોય એ મને કઈ ખબર નહીં.
હા, હા.
પાંડવ તો આખી પશ્ચિમ ફર્યા હતા.
હા, હા, હા.
પછી એ 13 વર્ષ પૂરા થયા.
હા.
અને એક દી આડો હતો ને લશ્કર સડી આવ્યું.
બરાબર. કોરો કોરો પૂગ્યા.
પૂરો.
પોતાનું દળ લઈ.
આ અને આ ધ્રુજતા હતા.
કોણ?
આ વિરાટ રાજા.
ઓહો.
કે હવે શું કરવું? પછી એના વિરાટ રાજાના છોકરાને તેને અર્જુન ગયા હતા કે હાલ.
અર્જુનને?
હા, અર્જુન. હા. બામણના વેશમાં.
બરાબર, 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 બરાબર.
એણે એ આમાંથી બાણ લીધા.
હા.
અને લડાઈ અને વારને પાછી વાળી.
ખેદડા નીચે કાઢીએ કોને? અચ્છા.
ભાગી ગઈ.
હા, હા, હા.
આ બાણાવાળી તો હતા.
હા, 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 હા.
પછી એ એણે છોકરાને કીધું કે અમે નીકળી જઈએ ને, એટલે આ તું કે છે નહીં.
હા. એ કેને કીધું આ છોકરા?
છોકરા વિરાટ રાજા
બરાબર. હોવે, હોવે, હોવે.
અર્જુને કીધું.
હોવે, હોવે, બરાબર, બરાબર. હા, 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 નકર સત્તા થઈ જાય છે તો આ બધું આટલા વરસની જો વનવા ભોગ્યો એ બધું વેડફાઈ જાય છે.
વેડફાઈ જાય છે.
હોવે, હોવે.
પછી 13 વર્ષ એને મુહૂર્ત હાસવાના ગાડીના વેચી અહીંયા સોપડ વેસ્યો આમ ગાડી કરી એને.
બરાબર, બરાબર.
એમાં વેસ્યો ગઢ કહે છે.
અચ્છા.
ત્યાં છોકરો કીધું કે બાપા, એ કોણ હતું તો ખબર નહીં.
હા.
તો કે આપણે એ નોકરી કરતો હતો, પાંડવ હતા.
છોકરે કહી દીધું.
છોકરા કહી દીધું.
ઓહો.
પછી ઉમાંથી વારી આવ્યા એટલે વેસ્યો કહેવાનો.
અચ્છા.
ગાદીના મુહૂર્ત ઉમાં હાચવાણે.
ચા કના ઈ?
વારે આ 2 કિલોમીટર સેટું છે.
અચ્છા, અચ્છા.
પછી એને તેડાવી.
વેતિયો ગઢ.
વેસ્યો ગઢ. એને એના છોકરાનું અભિમન્યુનું હગપણ કર્યું, હગાઈ કરી. ઓતરા.
અચ્છા, ઓતરા ઈ જે આની દીકરી.
આની દીકરી, આ વિરાટ રાજાની.
બરાબર.
એણે એની હગાઈ કરી.
હા.
પછી આ પેણાયો હતો ને, આ લડાઈ એને હાથ કોઠે રોજ રસ્યો હતો.
હોવે, હોવે, હોવે.
પછી એને તેડવા આવ્યો હતો રત્નો રાયકો.
હોવે, હોવે, હોવે.
તે એણે કણિયલનો કૂપન ને કંકુ દીધા હતા ભેગા.
બરાબર.
અમર કૂપન.
હોવે, હોવે, હોવે.
એ અહીંયા જા એટલે પડી ગયો.
આ તમે અત્યારે આપણે આ સ્થળ અત્યારે જોવા જઈએ એમ છે. અને આ હું પડ્યા તો એ નિશાન.
રોઈબાઈ. એટલે ઓતરા.
આ ઓતરા. ગામની દીકરી.
ગામની દીકરી.
કે આ અપશુકન.
એટલે અપશુકન છે આને. એ સતી હતી ને એ.
હા, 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 હા.
એટલે એ તો અને આહુના પાછા ગમે એટલા ડકાર પડે તો માથે જ ભર્યા છે.
એ અત્યારે આપણે જોવા જવું છે.
પણ પાણી ભર્યું છે અત્યારે.
એમ?
પાણીમાં દટાઈ ગયું.
એમ પાણી દટાઈ ગયા.
પાણી નવરું થાય એટલે ઉનાળે એ પાણી ભર્યા હોય.
અચ્છા, અત્યારે નહીં હોય.
ખોદાઈ ગયા તો ઉનાળે હોય.
અચ્છા, અત્યારે ઈ નહીં દેખાય. ઈ આપણે આ ઢોકળું છે ને પાદરમાં ને?
હા, અહીંયા જ છે, અહીંયા.
અચ્છા, અચ્છા.
એટલે એના લીધે આપણે પુરાવો કરીએ કે પાંડવ આ ગામમાં આયા હશે.
હા, હા, જે આહુનું નિશાન છે.
આહુનું નિશાન.
હા, હા, હા.
અને માતાજી આ વિરાટ માતા કહેવાય.
અચ્છા, ઈ.
અને એટલે વિરાટ રાજા રાજીએ કર્યું હોય.
હા,
અને બારોટનો સોપડે પાછું આવતું હતું.
એમ?
હા, ગધાસા, ત્રંબાવતી અને વિરાટ નગરી.
પેલા ને પેલું કયું હમણાં તમે મને યાદ કરાયું ને જરીક. હા, પેલાનું જરીક આ ગામનું નામ.
ગધાસા રાજ.
અચ્છા, ગધાસા રાજ. પછી?
પછી ત્રંબાવતી.
અચ્છા, ત્રંબાવતી નગરી, રૂપાવતી નગરી, આરતીમાં બોલાય કદાચ એ હોઈ શકે.
પછી આ વિરાટ નગરી કહેવાની.
અચ્છા, વિરાટ.
પછી આ ગેડી કહેવાની.
અચ્છા, એને પછી ગેરી આવી ગઈ.
ગરવા તોરણમાં જો એટલે ગેડી.
હા, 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 વાહ ભાઈ વાહ. તો આવો કંઈક અમર ઇતિહાસ આ ગેડીના ગોંદરાની અંદર પડ્યા છે. એમાંનો આપણે આજે ભીમ અને જે પાંડવો અહીંયા અજ્ઞાતવાસમાં જ રહેલા ને, હા, એ વિશે આપણે થોડી.
12 વર્ષ રહ્યા હતા સુપે.
અચ્છા, 12 વર્ષ રહ્યા હતા.
13 વર્ષ બાર આયા.
13મું વર્ષ સોનું રહેવાનું હતું.
અચ્છા.
12 વર્ષ હતા. 13મું વર્ષમાં જો ગોતી લે ને, તો વળીને પાછા 12 વર્ષ જાવું.
ઓહો હો. હવે આપણે ઈ દેરી તમે રહી ને?
ગણે
હોય. ગણીની દેરી પછી હું એનો છેલ્લે સીન લઈ લઈશ, તમે મને એને ઇતિહાસ સંભળાવી દો.
ગણે દેરીના એક ગઢવી હતો, સમજ્યા?
અચ્છા.
અને અહીંયા ગરોડા મહાન હતા, વિદ્વાન હતા.
હા, હા, હા.
ગરોડાના થાય આવે ખબર પડતી.
હા, હા, હા. ગરોડા બ્રાહ્મણ.
બ્રાહ્મણ હોય.
અને કાકા, હું તમને વચમાં થોડોક ડિસ્ટર્બ કરું કે આજે ત્રિકમ સાહેબ થઈ ગયા ને, એ
હા,
એ જ, એ જ.
હા, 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 હા. અચ્છા.
ખીમજી ગરોડો હતા ના કાનજી વાઘેલા વાત કરતા, રાજ કરતા હતા.
કાનજી વાઘેલા કિયા?
કાનજી વાઘેલા.
કાનજી વાઘેલા નામ તો સાંભળ્યું છે યાર. હા, કયો લ્યો.
પહેલાના શરૂઆતમાં.
અચ્છા, અચ્છા, અચ્છા.
કાનજી વાઘેલા રાજ એના સેલોતમ શહેરનો ઇતિહાસ.
એમ?
જોગાવાળાની આ કારીગર.
એમ એનો ઇતિહાસ હજી ચોપડો એમ?
હતો. પછી ખીમજી મહાન હતા, વિદ્વાન હતા, તોરણ વિદ્વાન હતો જ બાંધે ને.
હા, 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 હા.
એમને એમ તો નંબર
હા, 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 બ્રાહ્મણો.
પછી ગઢવી આ તળાવમાં નાતા હતા.
અચ્છા, આપણો આ પાસે રહ્યો ઈ.
આ પાસે રહ્યો.
હા, હા, હા.
એમાં એણે વાહડી પછી લુગડો ધોવાની સીપરો હતો ને, એ મૂકી.
હા, હા. હા.
અને ગઢવી નાઈને થઈ ગયા રવાના, વાહડી ભૂલી જાય.
ગઢવી.
ગઢવી.
બરાબર.
આમ સોરાળમાંથી આવતા હશે.
હા, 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 બધું આ તો કુદરતને કરવું આ.
એમ કહો કે આ બાહિર કે આ તળાવમાં હું જો આપણે ઇતિહાસિક તળાવમાં.
હા, હા.
એમણે જાય એટલે પોતાને યાદ ચડી ગયું, વાહડી તો ભૂલી ગયો.
વાહડી તો ભૂલી ગયો, આ કે કિનારે.
વળી જાય છે, એ રાજાનો કુંવર હતો, એ વાહડી લઈ ગયો, પાવા આવ્યો ઘોડો.
બરાબર. એ આ ઓતરા વાળું તળાવ કહો છો ને તમે? આ પાસે રહ્યું ઈ. હા, હા, હા.
એટલે ગઢવી જો બાઈ કોક રૂકણો ધોતી છે કે બેન, અહીંયા કોઈ આવ્યું હતું?
હા.
ત્યાં તો રામપોરો હતો ને.
હા, હા, હા. સાચું ખોટું તો કે નહીં કોઈ.
કે ભાઈ, એક રાજાનો કુંવર ઘોડો પાવા આવ્યો તો બીજું કોઈ આવ્યું નથી.
નથી. હા.
તો કે મારે વાહડી અહીંયાથી, તો કે ભાઈ મને કઈ ખબર નથી, હું જઈ નથી ઘરે.
હા, હા, હા.
એટલે કે ભાઈ અમારામાં એક ખીમજી ગરોડા બહુ મહાન છે, જાણકાર.
બરાબર.
બ્રાહ્મણ.
હા.
એટલે પૂછતા પૂછતા ગઢવી જાઉં.
બરાબર.
ગઢવી જોયું કે ભાઈ વાહડી તો છે ગઢવી, પણ અઘરી છે કે.
એમ? એટલે કહેવાનો મતલબ કે આ મોટા ઘરમાં પેહી જઈ છે.
કેવા એવું નથી કે.
ઓય, ઓય.
તો હું ગઢવી કેવા આવું? તો ગઢવી કેવા, પણ આમાં તકલીફ આવશે, તકલીફ આવે તો ભલે, અમે તો ત્રાગા કરીએ કે.
એમ?
ગઢવી કે હા.
ઓહો.
ગઢવી ત્રાગા કરે પાછા.
પણ એ વાહડી લેવે.
વાહડી લેવી. તો કે જાઓ, એ ફલાણા કબાટમાં એનામાં પડી છે વાહડી, એનો છોકરો લઈ ગયો છે.
બરાબર. એવું કેને કીધું?
એ ખીમજી ગરોડે.
હા, હા, જે પોતાના વિદ્વાન હતા એ કે, હા, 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 હા.
એટલે ગઢવી આયા. ગઢવી કે ભાઈ, મારી વાહડી તમારી ઘરે આવી છે રાજાને કે, કાનજી વાઘેલાને કે.
હો, હો.
તો કે વાહડી ક્યાં છે તારી? તમારો દીકરો ઘોડો પાવા આવ્યો તો મારી વાહડી વેરી છે, લઈ આવ્યો છે.
હા, હા, હા. ઓરે બેઠો તો હાથ પગ ધોવાને સમાચાર મળતા મને એમ થયું કે અહીંયા જ છે એમ.
તો કે પણ કાણે કીધું?
હા.
એને નામ દઈ દીધું ખીમજી ગરોડે કે ફલાણા કબાટમાં પડી છે.
હા, હા, હા. અચ્છા.
એ વાહડી લીધી ગઢવી.
અચ્છા, વાહડી જ લઈ લી.
આણે મજા એ બ્રાહ્મણને હેરાન કરવા.
હોવે, હોવે, ખીમજી ગરોડાને.
ગરોડાને.
હા, અચ્છા.
એમાં અહીંયા એના હાથ વીંધાણા છે કો.
હાથ વીંધાણા એટલે?
એકને મૂક્યો લી પરો.
અચ્છા.
કાગનો તંબુમાં.
અચ્છા.
અને હાથ વીંધાણા છે બાપ દીકરો, સો છોકરાને ખીમજી ગરોડો.
ઓહો, એને બધે આઈને માર્યા.
અને દરબારે.
દરબારે હાત જણાને માર્યા.
પોતે ત્રાગું કર્યું.
ત્રાગું કર્યું.
એમ?
વીંધાઈને ડેલીએ ગયા.
એમ?
હોય.
ઉમાં ગયા ને
વિધાઈ એટલે આમ
ભાલેથી એને પરોવાતા આયા.
એ ઓહો હો હો.
આપ દઈ દે.
અચ્છા.
પછી ઈ ઠકાણે પોતે ઈ દેહ છોડે છે ત્યાં ગણેશને ના પાડી કે બેટા કે અમે અને અમે બ્રાહ્મણ ગણેશને પહેલા નમીએ છીએ.
હા. હા, હા.
અને અમારા સામે શું જોઈને બેઠો છો?
ઓહો હો.
એટલે એ આમ અવરી થઈ ગઈ દેરી.
ઓહો, જેને કહેવાય કે આટલો બધો ત્રાસ પડ્યો, ધરતી કાપી ઉઠે એવી આ પરિસ્થિતિ, તું હજી એમને ઊભો છે?
હા, એમ.
એમને હજી એમને એમ થાય આમ.
એમ?
ગામનો જાંપો આપ આયા છે પણ મોઢું આમ.
ઓહો, તે દોનું આ એટલે ગણેશનું મોઢું કદાચ આ દિશામાં આ જ જગ્યાએ છે એવું સાંભળવા મળ્યું. બીજી આથમણું.
એટલે
અત્રા તો હોય, ઉકમણું હોય.
હોય.
પણ આથમણું ગેડીમાં જ છે.
એ અવરો કરે હાલ.
ઓહો.
એને પોતે ફેરવી નાખી.
એ આપણે આ દેરીના આપણે દર્શન કરીશું અને જે ઓતરાએ જ્યાં આહોડું પાડ્યું હતું, ભલે હું કાંઈ ન દેખાતો પણ એ જરાક જગ્યા બતાવીશું અને પછી આપણે વિડીયાને એન્ડ આપીશું. જો તમને ટાઈમ હોય તો બે દર્શન કરાવી દો અને પછી જય ભગવાન સાથે આપણે વિદાય લઈશું. તો બે જગ્યાએ જવું હોય.
હા, ભલે, બે જગ્યા જઈ.
આ ગણેશની દેરી ને? અચ્છા, જે આથમણું મુખ છે.
હા, હા.
વાહ વાહ. અને આ શિલા, આ મંદિર?
ના, આ તો પેલો જૂનો છે થોડો.
પણ છે આ એ સ્તંભ જ છે.
આ પણ બીજા લઈ આવી નાખ્યો.
હા હા હા. તો આ છે, જોઈ શકો છો કે આ છે આથમણું, એટલે પશ્ચિમ દિશા. પશ્ચિમ દિશા એટલે આથમણા શાયદ કોઈ જગ્યાએ ગણેશની મુખ હશે. અહીંયા ગેડીની અંદર ગણેશ ભગવાન આથમણું મુખ રાખી અને બેઠા છે, જે આપણે અત્યારે વાત કરી. અને ત્યારથી અપ્યો છે નહીં બાપા?
હા, આપ્યો છે એ કરવાનું.
હા, અહીંયા ગરવા બ્રાહ્મણો જો આવે તો એ કેરે અહીંયા પાણી સાથે લઈને આવે, એટલે ત્યારથી મુખ ફરી ગયું છે આપમેળે, એવી અહીંયા લોકવાયકા છે અને લગભગ 99% પુરાવા સહિત છે એમ. તો આવી રીતે આ છે ગણેશ ભગવાન. અને હજી કંઈ અહીંયા ઘણા બધા સ્થળો છે, મહેનત કરીશું કે કેટલા કેપ્ચર થાય છે. હવે કયો તો સપનાવાળી વાત.
હે, એ બ્રાહ્મણ આયા હતા.
અચ્છા.
એને એનો વડીલ કોક પાર્યો હતો ને, એ સપના આવ્યો છે.
હા, હા.
તો અમે ત્યાં હાજર નહોતા ને ગોતો આયા પણ પારીઓ ઉમાં દટાઈ ગયો છે.
એમ?
એને જો ઈચ્છા હોય તો પારીઓ મેં એને વતાડી દીધો.
હાલો હાલો હાલો, ભલે એ તો વિદ્યાના માધ્યમથી. અચ્છા, એને ગમે તે નડગત રૂપ હોય, જોડાઈ હોય કે એને કાંઈ વિધિ હોય કે ખપે તે ઇતિહાસ ખોડવો.
એને એ પૂરતો પારીઓ બળ્યો નહીં.
અચ્છા.
પણ એ પારીઓ આજો હતો.
અચ્છા અચ્છા અચ્છા.
અહીંયા ખૂટ્યો હતો.
અચ્છા, હું હતો દેરીની બિલકુલ પાછળ. કેમ છો? મજામાં? આ ગામનું નામ શું હતું જૂનું?
હું
એમ? એટલે આ શિલા અહીંયાથી કરી આવડે. અચ્છા, હું ખૂતી હતી.
અહીંયા ખૂતી.
અચ્છા.
આ અમારા ગઢ હતો ને.
અચ્છા.
ચારી કોરે ગઢ હતો.
હા, હા.
ગઢનું આ નાકું છે અહીંયાથી હાલવાનું.
હો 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 હો. અચ્છા, ભાગર અહીંયા હતી. ભાઈ, આ પણ જૂના અવશેષ છે. હા, તો.
પછી પારિયા બીજા ઘણા હતા.
હા, હા.
કોઈ અહીંયા મરાણા હોય એનું એ છે.
હા.
અહીંયાના હતા.
હા, હા.
પણ આ જમાનો પલટ્યો.
હા.
તો માણસ ખોદી ખોદીને પથ્થર લઈને મકાન આમ હોજવવા માંડ્યા.
હા, હા, હા.
અહીંયા કોઈ ઝાડ, આવા ઝાડ ઊભા હતા.
હા, હા, હા.
દિવસના બે હતા નહીં કોઈ અહીંયા.
અચ્છા, એટલી ઓખી ઓખી. હા, હા, હા.
એટલે આ બધા પાણા એવી રીતે પારિયા નીકળી.
અચ્છા, અચ્છા. આ તમે કહો છો એટલે આ પારિયો જે આડો અત્યારે ચણાઈ ગયો, ક્યાં ને ક્યાં ગરોડા બ્રાહ્મણોનો પારિયો હોય એવું અનુમાન છે. અને એમના
અહીંયાના ચોપડે છે.
એમ?
બ્રાહ્મણોને ચોપડે લખેલ છે.
અચ્છા.
કે આ હનુમાનના મંદિર કે ગણેશના આનાથી આટલી ભમણ.
બરાબર.
અહીંયા.
અચ્છા.
પણ એ આ બધું ઓમ નીકળી ગયું ને, એટલે પછી એમ કે હવે આમાં છે નહીં કઈ કેમ?
હો વાતની એક વાત કે જો એમના ચોપડે હોય તો ઈ દેરી ગણેશ ભગવાનની બિલકુલ 10-20 ફૂટને અંતરે પાછળ હતો. અને ગામનો પુરાવો છે કે ઈ પાળીઓ અહીંયા જ છે અત્યારે આ દેરીની પાછળ. આ દેરી હે ને?
આ હનુમાનજી.
હનુમાનજીની બિલકુલ અહીંયા ઓટલાના રૂપમાં અત્યારે આ પાળીઓ સૂતો. જો કોઈના પૂર્વજનો હોય, કોઈ દી કોઈને આનો લેખ લઈ આવો તો ત્યાં ન જોવું અને ઈ પાળીઓ અહીંયા છે. તો વિડીયોના માધ્યમથી આપણે કહીએ, કદાચ કોઈનું ભાઈ કોઈને ઇતિહાસને ખોડવો હોય તો આ પાળીઓ 99% છે એવું આપણું માનવું છે. હા, તો આવો જ છે કંઈ આપણો ગેડી ગામનો ભવ્ય ઇતિહાસ. હજારો ઇતિહાસ ધરબાયેલા પડ્યા નથી કે ધરબાયેલો પડ્યો ઇતિહાસ એટલે આ ધરબાઈ ગયો કહેવાય.
આ સમયે કોઈ ઉગમણો બોલતો હોય એનો પારિયો કે યાર્યો.
હા, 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 હા.
એના ચોપડામાં લખેલ છે ને.
તો એવી રીતે આ શિલા લગભગ ઓછામાં ઓછી 6 થી 7 ફૂટ લાંબી છે, 7 ફૂટ જેટલી છે. પાકા પાણાની શિલા છે, એટલે આવડી બધી શિલા એ જ હોવી જોઈએ.
પૂરો માણસ.
હા, એટલે તો આવી ઇતિહાસના સ્થળ ઉપર આપણે ઊભા છીએ. તો એવા આ ગણેશ ભગવાનની અને પાંડવોની વાતને આપણે થોડીક વાગોળી અને ફરી કોઈ હવે ઐતિહાસિક સ્થળ ઉપર મળતા રહીશું. આપણે એ જગ્યા ઉપર આવ્યા છીએ કે જે તે ટાઈમે ઓતરાને જે અહીંયા વિદાય આપી. અને અહીંયા જે તમે કીધું ને કે કંઈક હું અપશુકન, હું ઢોરાણું, અમર કૂંપો. અમર કૂંપો એટલે બાપા જેને કહેવાય ને કે પીધા પછી માણસ અમર પદને પામે, ઈ જ અમર કૂંપો કહેવાય.
એ અહીંયા ઢોરાઈ ગયો અમૃત.
અચ્છા.
અને કંકુ.
ઓહો હો, અમૃતે ઢોરાણું ને કંકુ એ ઢોરાણું. એ ક્યાંથી આવ્યું હતું?
એ અહીંયા વિરાટ રાજાના રાજમાંથી બાઈને ભેગું દીધું હતું ને.
ઓહો.
તે બાઈને અપશકન છે કે મને શકન હારા થતા નથી, એટલે અહીંયા રોઈ એટલે આના આહુના ને ખામણા ભર્યા સાહેબ ફરે રહ્યું ને.
નથી. હા હા હા, અચ્છા અચ્છા.
યાત્રામાં બુડી ગયા છે.
પણ ઈ બાપા એને ક્યાં ને ક્યાં જો ઈ કેમ અપશુકન છું તમને ખબર? અભિમન્યુ પછી મરણો પછી ઈ સાબુતી મળતી નથી.
મરણ હોય. હોય.
હે.
એટલે એને અપશુકન પહેલાથી જ
હા, આ જો હા, તો ઈ દીકરી આ ગામના પાદરે તેથી વોરાવણા થયા હશે અને ઈ ચિત્ર તો એનો બાપ રોયો હશે.
રંડાપો છે એમ. હા હા
પણ જે ઓતરા માર જે રોયા છે એના નિશાન અમરતાનું અહીંયા જ આ નિશાન છે. આ જેમ આ પાણીનું તળ ઉતરી જાય બાપા, પછી સત્તા થાય છે. જેમ ઘીની અંદર આપણે પાણીની અંદર ઘીનું ટીપું પડી જાય ને ગોળ મીંડું થઈ જાય, એવા અહીંયા બધા એવા નિશાનો છે.
થઈ જાય એમ. નિશાનો છે.
હવે કેટલાય વર્ષોની જેને વાત, હજારો વર્ષ થયા છે, પણ સત હજી આ સ્થળ ઈ સત મૂક્યું નથી. એટલે એ આધારે એમ કહેવાય છે કે વિરાટ નગરી ભલે ક્યાંય મહાભારતમાં ઉલ્લેખ ન હોય, પણ ક્યાંક ને ક્યાંક વિરાટ નગરી આ જ હોય.
ન હોય. વિરાટ રાજા તો કેવા છે, વિરાટ નગરી તો કેવા છે પાછી.
અચ્છા અચ્છા, એટલે ઈ કદાચ ભલે ક્યાંય હોય ઉલ્લેખ કે ન હોય, પણ આ એનાથી પ્રમાણ જરૂર છે.
જરૂર છે
કે ભાઈ આ વિરાટ નગરી એક સમયનું હતું.
હતું.
અને હું બાપા હું કોયલી ને ઈ શું છે અત્યારે હું આવું કોયલી છે ને જૂના જમાનાની.
હા, એ કુવા તો હું પાણી પીવા.
અચ્છા અચ્છા, એમાં બીજું કાંઈ નહીં. અને આ જે આ બાજુ જે ઘણા બધા અહીંયા પાડિયા ખૂતલ છે ને?
એ સત્યના છે.
અચ્છા, એ સત્યના છે. આ તળાવનું નામ શું હોય?
આનું નામ માલેસર.
અચ્છા, માલેસર. તો
કહીએ છીએ ખારું નવાણ.
ખારો નવાણ, જેથી કદાચ આ અચ્છા અચ્છા, ખારો નવાણ કેમ નામ પડ્યું છે?
પેલા માલાસર કહેવાતું. હે? એટલે જામનગરના રાજા સડાઈ કરી હતી ને આ રાજાને એને હરવા હતા, પછી એને મીઠું પાથર્યું, શીરવણી હતું તે.
ઓહો હો હો હો.
કે આ ગેડી ઓહવા નથી દેવી એમ.
બરાબર બરાબર બરાબર.
ઈર્ષાથી.
અચ્છા, મીઠું કેની પાથરી નાખ્યું?
એ જામનગરના રાજા.
બરાબર, કે ખારો કરી નાખી.
એટલે પાણી પીવાનું ના આવે એટલે ભાગી
હા હા હા, તો ઈ જેદી તેદી આ હારી ગયેલા છે.
હારી ગયા હતા.
અચ્છા, આ એ કેટલા સમયની વાત હશે?
હા, એ કેટલા સમયની વાત.
અચ્છા, મીઠું પણ આવડા બધા તળાવમાં તો પાછી હોય છે, પણ ઈ એ કઈ જેમ તેમ વાત તો જ નહીં ને.
એ તો સત્તા હતી ને, કોઈ સત્તા કને સાંભળે શું કરે?
હા હા, સત્તા કને સમય શું કરે, સમજણ નકામ એમ. તો ગેડી ગામના ગોંદરે આવા
આ તળાવ માલે વાણીએ બંધાયું.
એમ?
હા.
હે બાપા, આપણે અત્યારે ઇતિહાસના ઓરે ઊભા છીએ. અહીંયા મેં એવી એક વાત સાંભળી, હું તમને યાદ દેવડાવું, એનો મતલબ એમ કે તમને આવડતું જ હોય કે અહીંયા વાણિયાની વાત આવી ને, એ કોઈ મૈયારણ હતી.
હા.
અને એને કંઈક ઘીનો ભરાઈ જતો હિંઢુણીના પ્રતાપે.
અને એ ધોણી હાસેવેલની બનાવવાની હતી.
એમ?
બાઈને.
તે બાઈ આવી ઘી દેવા.
હા.
તો વાણિયાની દુકાન એ ધણી માથે વાણિયા ઘીની ગળકલી ઠલવી.
હા.
અને વારીને મૂકી વારે ભરાઈ ગઈ.
અચ્છા.
પછી એના હાટામાં એણે બીજી મોતીની ઢણ દીધી.
હા.
અને કે આવી કૂટા ન પહેરાય એમ કે લઈ લીધી.
માજે ઈ થોડુંક.
એટલે એ એને રીતિ હાથ આવી પછી આ તળાવ બંધાયું, કોઈ શિવ પધરાય, એ માલેશ્વર કહેવાય છે.
એટલે ઈ આપમેળે ઘી આવતો હોય એને પછી પૈસો આમ સતમાં વાપર્યો.
સત વાપર્યો. કોઈ એક વાવ કરાવી, માલણ વાવ.
અચ્છા, ઈ વાણીએ જ.
હા, એ વાણીએ.
હા, ઈ
માલણ વાવ પેલી વાવ કરાવી.
હા.
પછી આ તળાવ કરાયું.
બરાબર.
અને શિવનું મંદિર પર કર્યું.
બાપા, પણ એમાં અન્યાય નહીં હોય? ક્યાંક ને ક્યાંક એને એમ થયું હશે કદાચ આ માલણથી આ જે બેન આવી છે એનાથી કદાચ આ સતનું પ્રમાણ રહે કે ન રહે.
હા.
પણ રાજીપેથી લીધી હશે.
રાજી પાસે ને પડાવીને નહીં.
હા.
કે હા બેન, તને આ ઈંધણીમાં શું તને, હા હારી ગયો.
હા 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 હા, પણ એને બાઈને કદાચ ખબર નહીં હોય.
એમ તો કે બાઈ કે ભલે. ખબર નહોતી. સાચી વેલ ઈંધણ છે એને ખબર નહોતી.
હા હા, એ બી આ વાતને બહુ ઓછા માણસો જાણે છે.
હોવે.
અને એ વાણી, હા.
અને સાચી વેલ આપણને જડે નહીં.
જિનાલય બંધાવલ.
પણ નોરિયા વેલ છે ને એ સાચી વેલ છે.
નોરિયા વેલ.
આ નોરિયાનો જે દર હોય ને, એ ઠણે સાચી વેલ હોય પાછી.
હા. હા, અચ્છા.
તમે જોજો, એ હાપની લડાઈ કરે તે હુંગવા જાય.
હા. અચ્છા, તો એનું કનેક્શન આ વાતમાં ક્યાં છે?
અત્યારે આ નોરિયો તો ભરતો હોય ને.
હા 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 હા, ઈ હા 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 ઝેર ઉતરી જાય.
એને ફણાણે ને. ઈ ઊંઘવા જાય. એટલે એને ઝેર ઉતરી જાય.
તો આવા કંઈક ઇતિહાસ આપણે જાણ્યો માણ્યો. અને વચ્ચે કાંઈ છે દેવસ્થાનનું કે આમ તો ટીંબો છે?
હા, લાખો તો બધા ખાલી ધૂળ.
હા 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 હા. તો હવે વળી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળીશું. જે વાતનું આપણે કાંઈ શંકા હતી એનું સમાધાન થઈ ગયું હે. અને હવે પાછા કોઈ ફરી મોટા સ્થળ ઉપર આપણે મળીશું. ગેડીની ઉત્તર દિશા તરફ આ નવાણનું નામ શું કીધું બાબા? મીઠું નવાણ. મીઠા નવાણને બિલકુલ કિનારે આ ખેજડાનું ઝાડ ઊભું છે, પાંડવ શાસનકાળ વખતનું. અને ભીમ ખેદડો બાપા, આ હું પછી એનો થડે બતાવીશ, છેક ઘૂસી જઈ નીચે જઈ. હવે આ તમે કહેજો, એ તમે શું વાત કરી હતી? આ એ જ ખેજડો છે. હે?
માણ પાછો આ ખેદડામાં હંગર્યા હતા, હું તો નાખી.
હા.
આમાં નીચે મૂક્યા હતા માણ પાછળ, માથે ખેદડો નાખ્યો હતો.
અચ્છા અચ્છા, ખેદડાને ઉખડી નાખ્યો.
ઉખાડી.
હા.
અને આ ઊંધો ઉગાડ્યો.
ઊંધો ઉગાડ્યો, એ મુરાડા ઉગ્યા.
હોવે.
અચ્છા, મુરાડા. અને આ શસ્ત્ર બધા એને નીચે સંગ્રહ્યા હતા.
હંગર્યા હતા.
અને પછી કાઢ્યા ક્યાં દી હતા?
એ જદી વિરાટ રાજા માથે સેન આવ્યું ને.
અચ્છા અચ્છા, કૌરવોનો સેન આવ્યું તે દી કાઢ્યા હતા. એટલે 12 વર્ષ સુધી.
13મે વર્ષે.
13મે વર્ષે. પણ શસ્ત્ર કેવા છે, 13 13 વર્ષ સુધી કટાણા નહીં હોય.
હા હા.
કાં તો હમ હંગર્યા છે ને કાં તો હારામાં હારા છે.
હંગર્યા ને.
હા, હંગર્યા એટલે વ્યવસ્થિત હંગર્યા હોય તો જ એ 12-13 વર્ષ સુધી જંગ ન લાગ્યો હોય ને. અને આ બધા કુવા ઝૂંગવાણી છે કે અત્યારના છે?
અત્યારના પછી ગાડ્યા.
અચ્છા અચ્છા. હવે હું બિલકુલ થડમાં જઈને દર્શન કરવાની કોશિશ કરીશ કે ભીમ વખતે ઉખડીને પાછો ઊંધો ઉગેલો છે. એટલે હવે હું અહીંયા ક્યાંકથી બાપા એ બાજુથી જોર આવ્યું છે.
હા, છેક અહીંયાથી હું ઘૂસી જાઉં. હા, એ ટાઈમનો આ ખેજડો અને આ આપણા કને પુસ્તક પણ છે, એ ખેદડાનો ઉલ્લેખ કરેલો છે પુસ્તકમાં. પણ ખેદડો તો બાપા ધખી ગયો છે અને કાં તો પછી જે ટાઈમે ઊંધો ઉગ્યો છે તો એ ટાઈમનું આ બધું નિશાન છે. ધખ્યો તો નથી બાપા, ધખ્યો નથી, ખેદડો ધખ્યો નથી, પણ આ ખેદડો એ તમે કે ઊંધો ઉગ્યો હે. હા હા, ડાર ઉગી, ડાર ઉગી માથેથી શેઠ માતાજી કે રહ્યા. હા હા, અચ્છા, એ મેન ખેદડોની ડાર ઉગી છે. જોયું આ ખેદડો કેટલો જાડો બાપા, કેટલો કેટલો જાડો છે, જાડો આમ જોવા જાય ને તો બહુ જાડો છે. અને આના નીચે ઈ શસ્ત્ર સંગ્રહ્યા હતા જે પાંડવોએ, એ જનું એનું સાક્ષી આ ખેજડાનું ઝાડ, જેમ એ અમરનો ઇતિહાસ આ ઝાડવે જોયા હશે, જે જે ટાઈમે પાંડવો શાસન કાળ વખતનું આ ખેદડાનું ઝાડ. અને
આ માથમણો પડ્યો હતો આમ.
અચ્છા અચ્છા, પેલો આમ પડ્યો હતો.
આ માથમણો પડ્યો હતો.
અચ્છા.
અને આવા નવા ખેદડો નીલો પાછો.
અચ્છા.
ઘણા વાર અમારી સાંભળવાનો દીધો.
અચ્છા.
પછી આ કણ કાપી નાખેલ તો કો.
ના ના, કાપે નહીં, પણ આ પછી હુકાઈ જાય. કાપે તો નહીં.
કેમ હુકાઈ ગયો અને આ પછી આ થડમાં
આ જુઓ છો કે આ આમ પડલ છે, જે બાજુ નમેલ છે, આ પશ્ચિમ દિશા તરફ નમી જલ છે. અને પછી ધીરે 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 આ જેમ હા, જેમ આ ઇતિહાસને જીવિત રાખવો હોય આ ખેદડાને, એમ પછી આ બે એની આ પાંખડી, હા, પાડમાં આ બે સડ. હા, તો આ ગેડી ગામનું એક સમયનું વિરાટ નગરી, એનો સાક્ષી આ ખેદડો. કંઈક ચોમાસા ઝીલીને કંઈક સુખ દુઃખની વાદળી જોઈએ છે આ ઝાડવાએ. એવી રીતે અમર ઇતિહાસ આ ખેજડો જેનો સાક્ષી છે. તો હવે આપણે વિડીયોને એન્ડ આપશું, ફરી કોઈ આવા ઐતિહાસિક સ્થળ ઉપર મળીશું. બાપા.